Welcome to Aradhana guys. તમારા સમક્ષ આજે પીઠી કલેક્શનમાં વસ્તુ લઈને આવ્યા છીએ, જે લો રેન્જથી હાઈ રેન્જ સુધીના પીસ તમને બતાવવાના છીએ. જોઈ શકો છો, આ ટાઈપનો પીસ રહેવાનો છે લો રેન્જમાં. મીડિયમ રેન્જથી હાઈ રેન્જ હાઈ રેન્જ સુધીના પીસ તમને બતાવી દઈશ. કલર કોમ્બિનેશન બધા જ યલો મેચિંગ ઉપર આવશે અને સ્પેશિયલ પીઠી કલેક્શન ઉપર પીસ રહેવાના છે. ઘણા કસ્ટમરની ઇન્ક્વાયરી હતી કે તમે પીઠી માટે કોઈ વસ્તુ અમને બતાવો, તો બધા જ પીસ એના માટેના છે. જોઈ શકો છો. જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોમાં શેર કરો, જેથી પહેલી નોટિફિકેશન તેમને મળે. જોઈ શકો છો, આ પીસ આખો લેરિયામાં આવશે અને નીચેની પેનલમાં વર્ક બોર્ડર ઉપર કોન્સેપ્ટ રહેવાનો છે. જોઈ શકો, આ ટાઈપનો પીસ છે આખો. અને બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ બી એકદમ વર્કમાં રહેવાનું છે. આ ટાઈપનું બ્લાઉઝ રહેવાનું છે આખું હેવી વર્ક બુટ્ટી ઉપર. વસ્તુ નવી છે અને વેરાયટી બી એકદમ ડિફરન્ટ રહેવાની છે. બધા જ મેચિંગ એકદમ ડિફરન્ટ છે. બતાવી દઉં તમને. એક આ બી વસ્તુ સારી છે યલો મેચિંગમાં. જોઈ શકો, પલ્લુમાં વર્ક આવશે, બ્લાઉઝ હેવી આવશે. પલ્લુમાં સિમ્પલ ધાગા વર્ક ઉપર રહેવાનું છે. આ તેનું બ્લાઉઝ રહેવાનું છે. જોઈ શકો છો, સિમ્પલ બ્લાઉઝ એકદમ વર્ક ઉપર ફેન્સી. એક આ વસ્તુ આવશે, કચ્ચી વર્ક ઉપર પીસ રહેવાનો છે આખો. આ ટાઈપનો આખો પીસ રહેવાનો છે કચ્ચી વર્ક ઉપર. હેવી પલ્લુ છે. નીચેની પેનલમાં પૂરું જ વર્કનું કામ આપેલું છે. એકદમ લૂઝ મટીરિયલ આવશે, તમે આખો દિવસ પહેરી શકો એ ટાઈપની. અને આ તેનું બ્લાઉઝ રહેવાનું છે. આ આવશે યલો મેચિંગ ઉપર રહેવાનો છે પીસ આખો બાંધણીમાં અને પલ્લુ રહેવાનો છે ગોટા પત્તીમાં. જોઈ શકો છો. આ પલ્લુ છે આ ટાઈપનો આખો સિમ્પલ અને બાંધણીનું મેચિંગ આવશે. આ ગોટાપત્તીનો પીસ રહેવાનો છે આખો. બોર્ડર રહેવાની છે ગોટાપત્તીમાં અને પલ્લુમાં આખો લગડી પટ્ટો રહેવાનો છે. એવી વસ્તુ છે અને આખામાં બુટ્ટી આવશે આ ટાઈપની સિમ્પલ બુટ્ટી, ઓલ ઓવર યલો મેચિંગ. અને આ આવશે ડોલા વર્કમાં, પ્યોર ડોલામાં હેન્ડ વર્કનું કામ રહેવાનું છે. જોઈ લો, એકદમ ઝીણી ડિઝાઇન ઉપર હેવી પલ્લુ અને નીચેની પેનલ પણ એકદમ હેવી રહેવાની છે. બ્લાઉઝની વાત કરીએ તો ગ્રીન ઉપર બ્લાઉઝ રહેવાનું છે. જે કોઈ કલર પસંદ આવે તે અમારા નંબર ઉપર વોટ્સએપ કરીને જલ્દીથી બુક કરાવી શકો છો. અમારી દુકાન પણ વિઝિટ કરી શકો છો. ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી રહેવાની છે. Thank you.